હવે જોઈશું સમાચાર વિસ્તારથી. સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે વડતાલ સ્વામિનારાયણના સંપ્રદાયના કેટલાક લોકો દ્વારા પરિવારને જાણ કર્યા વગર જ તેમના સગીર વયના છોકરાને સાધુ બનાવી દેવામાં આવ્યો છે. હાલ આ મામલે પરિવારે હંગામો મચાવ્યો છે અને આ પરિવાર સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે પહોંચ્યું છે.
સુરતના સરથાણા વિસ્તાર ખાતે આવેલ સિલ્વર ચોક નજીક વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આશરે સત્તર વર્ષ દરમિયાન દસ મહિનાના સગીરની સાધુ બનાવી દેવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ કે ધ્રુવ સોજિત્રા નામના સગીરને ભણવા માટે તેમના પરિવારે મૂક્યો હતો. ધ્રુવના પિતા પ્રવીણભાઈ જ્યારે પણ તેમના દીકરાને લેવા અથવા મળવા જાય છે ત્યારે તેમને મળવા પણ નથી દેતા અને તેમના પુત્રને ઘરે પણ નથી આવવા દેતા. ત્યારે પિતાએ કહ્યું કે મારા પુત્ર ધ્રુવનું કેદ કરી દેવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું હતું, પહેલા તેમનો પુત્ર ધ્રુવ સ્વામિનારાયણ સંપ્રદાયના સંપર્કમાં આવ્યો હતો, તેના કારણે ધ્રુવના પિતાએ તેને વડતાલના સ્વામિનારાયણ સંપ્રદાયમાં ભણવા માટે મોકલ્યો હતો. ભણવા માટે મોકલ્યા બાદ જ્યારે પણ પરિવાર એને મળવા જતા ત્યારે તેને મળવા દેવામાં આવતો ન હતો, જેને કારણે સુરત પોલીસમાં મિસિંગની અરજી પણ આપી હતી. હાલ આ બાબતે મંદિરના સાધુઓ કંઈ પણ બોલવા તૈયાર નથી અને આ તમામ આરોપો ધ્રુવના પિતા પ્રવીણ સોજિત્રા દ્વારા વડતાલના સ્વામિનારાયણ સંપ્રદાય પર આરોપ લગાવવામાં આવ્યો હતો.
જતો હતો તો એને આવી રીતે એને ફસાવ્યો છે અંદર રહીને અને એને અત્યારે હોપતા નથી. અત્યારે અમારી ઉપર પોલીસ કેસ ને વકીલો બધા મોકલે છે અને ત્યાં કસ્ટડીમાં રાખવો પડશે ને આવું અમને કહે છે. આજે
તમે મળવા જતા હતા ત્યારે તમને શું કહેવામાં
આજે અમે મળવા ગયા હતા તો એ છોકરાને હંગરી જતા હતા. રૂમમાં ઉપર રૂમ બંધ કરી દે અને બારોબાર હંગરી દે, બારોબાર છોકરાને મોકલી દે અને અમને ક્યાંય મળવા દીધા નહીં. એક મહિનોથી અમારો છોકરો હાથમાં નહોતો આવતો. અમે પોલીસ કેસ કર્યો ત્યારે અમારા છોકરાને મળવા દીધા અમને. એ બારોબાર અમને એવું લાગે છે કે આને બ્રેન્ડ વોશ કર્યો છે અને આને મેલી વિદ્યાનો ઉપયોગ કર્યો છે, વશીકરણ કરેલું છે, બધું છે. એ છોકરાની મમ્મી નથી, એકનો એક છોકરો છે, એના બાપને લાસાર કરી દીધો છે. અમે આ અમે આ સ્વામિનારાયણ ધર્મ બરોબર છે, પણ આ સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ લફંગા છે અને એ આવા આવી જ પ્રવૃત્તિ કરે છે ખોટી.
વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાય હંમેશા કોઈને કોઈ કારણસર વિવાદોમાં ઘેરાય છે, ત્યારે હાલ વધુ એક વિવાદ સામે આવતા પોલીસ વડતાલ સ્વામિનારાયણ મંદિરે પહોંચી છે અને સમગ્ર મામલો શાંત પાડવાનો પ્રયાસ હાથ ધર્યો છે.